નથી ક્લિક બેટ, નથી મસ્તી, નથી મજાક. તમે થંબનેલમાં જે જોયું છે એકદમ સાચું જોયું છે. અમે આ ચેલેન્જ લેવા જઈ રહ્યા છીએ. 1,00,000 વાર શ્રી રામનું નામ જપશું માત્ર એક દિવસમાં, એટલે કે માત્ર 24 કલાકમાં અમે આ ચેલેન્જ કમ્પ્લીટ કરવાના છીએ. આ તો હું તમને ઇન્ફોર્મ કરવા આવ્યો છું કે તમે થંબનેલમાં જે જોયું છે એ સાચું જોયું છે અને એ વિડીયો, એ ચેલેન્જ તમને આ જ ચેનલમાં જોવા મળશે, Sanatan With Shreyમાં. તો અટાણથી સબસ્ક્રાઇબ કરી રાખો આ ચેનલને, કેમ કે અટાણ સુધી આ ચેલેન્જ કોઈએ લીધી નથી અને અમે પહેલા છીએ આ ચેલેન્જ લેવાવાળા. એક દિવસમાં 1,00,000 વાર શ્રી રામનું નામ અમે જપવાના છીએ. તો આ હિસ્ટ્રી ક્રિએટ થવા જઈ રહી છે અને એ વિડીયો તમને આ જ ચેનલમાં જોવા મળશે, Sanatan With Shreyમાં. તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી રાખો અને આના પછીનો જે નેક્સ્ટ વિડીયો આવશે એ ચેલેન્જ જ હશે, 24 કલાકમાં 1,00,000 વાર શ્રી રામનું નામ. એ ચેલેન્જ વાળો જ વિડીયો આના પછી આવશે. તો તમારે એ વિડીયો જોવા માટે તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, કારણ કે આ અલગ લેવલ વિડીયો છે, એકદમ નેક્સ્ટ લેવલ વિડીયો જવાનો છે અને આ ચેલેન્જ તમે પહેલાં નહીં જોયું હોય, ખાલી Sanatan With Shreyમાં જ જોવા મળશે. તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બાકીના ફ્રેન્ડને શેર પણ કરી દો.